ફ્રાન્સમાં ફસાયેલા ભારતીયોને લઈને મોટો ખુલાસો થયો. મહેસાણાના કિરણ પટેલ મારફતે ઘૂસણખોરી કર્યાનો ખુલાસો થઈ રહ્યો છે. કિરણ પટેલ ગેરકાયદે અમેરિકા લઈ જવાનો માસ્ટર માઇન્ડ હોવાનું સામે આવી રહ્યું છે. મહેસાણા જિલ્લાના પંદર લોકો આ પ્લેનમાં સવાર હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. કડી, Jornag, Langhnaj, Aakhaj અને Saaldi ગામના આ લોકો હોવાનું સામે આવ્યું છે. પંદર જેટલા લોકો મહેસાણાના હોવાનો ખુલાસો થયો છે. ત્યારે મુંબઈમાં પ્લેન લેન્ડિંગ બાદ મુસાફરોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ખુલાસો થઈ રહ્યો છે. ત્યારે દિલ્હીના શશી નામના એજન્ટે ત્રણસો લોકોને મોકલ્યા હતા. શશી સાથે મહેસાણા જિલ્લાના કિરણ પટેલનું કનેક્શન સામે આવ્યું છે. પાયલ યાદવ વધુ વિગતો સાથે લાઈવ જોડાયેલા છે. પાયલ, જે પ્રમાણે ફ્રાન્સમાં વિમાનને અટકાવવામાં આવ્યું હતું, ભારતીય નાગરિકોને, ભારતીય યાત્રિકોને પાછા લાવવામાં આવ્યા છે, પરંતુ હવે તેમાં મહેસાણાનું કનેક્શન ખુલી રહ્યું છે. શું છે અપડેટ?
જી કિન્નરી, ચોક્કસ જે ફ્રાન્સમાં સફળ લેન્ડિંગ થયા બાદ જે પ્રકારે એ લોકોને પાછા મુંબઈ લાવવામાં આવ્યા છે, મુંબઈથી એ લોકોની પૂછતાછ કરવામાં આવી રહી છે જે યાત્રિકો છે તેમની, કે અગાઉ જે લોકો છે તે ક્યાં ક્યાં ગયા હતા અને કેવી રીતે તેમની ઘૂસણખોરી કરવામાં આવી રહી હતી. ત્યારે કિરણ પટેલ નામના વ્યક્તિનું નામ જે છે જાહેર થયું છે અને કિરણ પટેલ જે છે તે અત્યારે તેના મારફતે પંદર લોકો ગયા હોવાની માહિતી સામે આવી રહી છે. અને આ પ્લેનનું જો સફળ લેન્ડિંગ થઈ ગયું હોત, આ પંદર જેટલા જે લોકો એમાં સવાર હતા મહેસાણાના તે ત્યાં પહોંચી ગયા હોત, તો ત્યારબાદ જિલ્લાના વધુ વીસ લોકો વેઇટિંગમાં હતા, તે પણ આજ ફ્લાઇટમાં બીજી વખત ત્યાં જવાના હતા. અને આ પ્રકારની ચોંકાવનારા ખુલાસા જે છે સામે આવી રહ્યા છે. ત્રણસો મુસાફરો ભરેલું પ્લેન મુંબઈ પરત મોકલાયું છે. મુંબઈ ખાતે પ્લેન લેન્ડિંગ બાદ મુસાફરોની પૂછપરછ કરવામાં આવી રહી છે, ત્યારે દિલ્હીના શશી નામના એજન્ટના માધ્યમથી ત્રણસો લોકો મોકલાયા હોવાની વિગત સામે આવી છે. અને શશીએ મહેસાણા જિલ્લાના કિરણ પટેલ જે છે સાલડી, તેનું નામ જે છે તેનું કનેક્શન સામે આવ્યું છે અને કિરણ પટેલે પંદર લોકો શશી મારફતે મોકલ્યા હતા તેવા પ્રકારની વિગતો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસમાં ખુલાસા થયા છે. જ્યારે જે અત્યારે હાલમાં વાત કરીએ તો કડી, જોગણા, Langhnaj, Aakhaj અને Saaldi ગામના લોકો પ્લેનમાં હોવાની વિગતો સામે આવી રહી છે. મહેસાણાના કિરણ પટેલ જે માસ્ટર માઇન્ડ છે આ રેકેટનો, તેનું નામ સામે આવ્યું છે. ત્યારે જે પંદર લોકો હતા તેમની અત્યારે જે સફળ લેન્ડિંગ થઈ ગયું હતું, ત્યારબાદ જે છે તે વીસ લોકો વધુ આ ફ્લાઇટમાં જવા માટે તૈયાર હતા અને વીસ લોકોનું વેટિંગ જે લિસ્ટ છે તે પણ સામે આવ્યું છે. જ્યારે અત્યારે હાલમાં વધુ પૂછતાછ તેમની કરવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિક તંત્ર હજુ પણ કોઈ આંકડા નથી આપી રહ્યું કે કેટલા લોકો હતા, કયા કયા નામના લોકો આ જે પ્લેન છે તેમાં સવાર હતા, કયા લોકો જવાના હતા. ઘણા લોકોની ફ્લાઇટમાં આ જ ફ્લાઇટમાં ટિકિટો કેન્સલ થઈ છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. જે લોકો બચી ગયા છે, પરંતુ તેઓ વેટિંગ લિસ્ટમાં ચોક્કસ હતા કે આ સફળ લેન્ડિંગ થયું હોત તો નેક્સ્ટ લિસ્ટમાં આ વીસ લોકો જે છે તે જવાના હોવાના ખુલાસા જે છે સામે આવી રહ્યા છે અને સીઆઈડી ક્રાઇમ હજુ પણ વધુ વિગતો મેળવી રહી છે. જ્યારે મહેસાણા જિલ્લાના કેટલા લોકો છે તેવી હજુ પણ સત્તાવાર જાહેરાત જે છે સ્થાનિક તંત્ર દ્વારા નથી કરવામાં આવી. મહેસાણા જિલ્લા એસપી હોય કે કોઈ સ્થાનિક નેતા હોય તેમના દ્વારા હજુ સુધી કોઈ પણ ડેટા સામે નથી આવ્યા. કિન્નરી.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.